હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ. એકદમ સવાર સવાર નથી, લગભગ 9, 9:30 થઈ ગયા નહીં, 9:30 જેવા વાગી ગયા છે. અને આજે ભાઈ અમારે કામનું રૂટીન બદલાઈ ગયું છે નહીં. તો કપાસ વીણવાના હકાલિયા તો હજી ખબર નહીં, હું જોવા નથી ગઈ, બાકી છે કે કેટલા ઓલા થયા છે એ બાજુ, એ પડા બાજુ હું આંટો જ નથી માર્યો. પણ કે શેઠે કીધું ને કે હવે બાજરો નીંદે એવો થઈ ગયો હોય, ખડ થઈ ગયું હોય ને, જોઈ શકો છો તમે આ બાજુ તો નાનું નાનું ખડ થઈ ગયું છે. તો એકાદ ફેરે બાજરામાં નીંદવાનું આવશે તો નીંદી નાખીએ, કેમ કે પછી અમારે બધું ઝાઝું કામ છે. કેમ કે હજુ તલ છે, તલમાં નીંદવાનું છે અને તમને ખબર છે અમારે જીરુંનું વાવેતર કરેલું છે, તો જીરું એ શું કહેવાય ઉપાડવાનું છે, ઝાલરમાં કાઢવાનું છે ને એવું બધું ઘણું જ કામ છે.
ઉપાડવાનું.
એટલે મારે ઝડપથી ઝડપથી બાજરો નીંદવો જઈશે. આ બાજુ બતાવો તો કેટલોક આટલોક નીંદાયો, હજી અડધે તો નથી પોગ્યા, પણ શું કહેવાય આમ મેં થોડો થોડો દેખાતો હોય છે ની વાલ.
હમ.
એક વાલ નીંદાયો છે, એક વાલને આ બાજુનો હજુ આ બાજુ અડધે પોગવાનું, પછી પેલ બાજુ, પછી પેલ બાજુ, એટલે જાજુ બધું નીંદવાનું બાકી છે. ફટાફટ ફટાફટ નીંદવાની કોશિશ કરીશું નહીં, કેમ કે કામ બહુ છે અને ઉતાવળ કરવું પડે છે, કેમ કે બીજું બધું ઘણું કામ જ પાછળ આવે છે નકરું, એટલે નહીં. અને પછી તલ નીંદાઈ જાય પછી ઓછું થઈ જાય છે નહીં. હવે શું કહેવાય આવડવા જીરું નીકળી જાય પછી તલ નીંદાઈ જાય, પછી પાછું પડે નહીં, ઉનાળો છે એટલે એવું હાલ્યા રાખે, કામ કર્યા રાખવાનું, કેમ કે આપણે બીજું આપણું કામકાજ એ જ હોય નહીં.
હમ.
એટલે કાંઈ નહીં ફ્રેન્ડ્સ, તો એવું બધું છે. અને બાજરો તમને હું કહું મસ્ત મને બહુ જ ગમે છે, કેમ કે એકદમ લીલોછમ લીલોછમ છે ને, એટલે કેમ કે ઉનાળાની આવી હરિયાળી ઘણું સારું જ લાગે એમ ની.
હમ.
અને પવનનો જોવો તો ખરા તમે, કેવો પવન આવે ને કેવો થાય છે ની, મસ્ત મજાનો બહુ પ્યારો પ્યારો છે બાજરો અમારો ભાઈ. અને તમારે જેને જેને બાજરો ખાવો હોય તો બાજરો થાય ને પાકે ને ત્યાં લેવા આવજો ની.
હમ.
પણ મોકલાવો એમ ન કહેતા, અમારે કેમ મોકલાવાનું એ બધું અમારાથી નહીં ફાવે, તમે લેવા જ આવજો, એટલે અમારી જોડે મુલાકાત એ તમારી થઈ જાય અને તમારે ખાવા બાજરો લેતા જાજો ની.
હમ.
તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, એવું બધું છે અને હાલ્યા રાખે. અને હજી રાંધવાનું ને એવું બધું કામકાજ બાકી જ છે. સવારથી અમે નીંદવા જ માંડ્યા નહીં, તો નીંદવાનું જ કામકાજ કરીએ છીએ અને બપોરે રાંધીશું. કાંઈક હજી વિચાર્યું નથી શું બનાવવાનું છે એ તે. તો મળીએ બપોરે નહીં. તમે તો કંઈક બોલે તો ખરા, અલ્કેશ કાંઈ બોલતા નથી, ખબર નહીં ફ્રેન્ડ્સ શું કામ એ નથી ખબર. અને હું ફોનમાં સાંભળતી જાઉં છું ભજન. અને નીંદવાનું ફ્રેન્ડ્સ, હજી આ અલ્કેશનો સાસ છે અને આ મારો સાસ છે. હવે હું વહી જાઉં મારા સામા. અલ્કેશ કહે કે અહીંયા આવતી રહે ને 2 મિનિટ થોડીક વાર બેસી જાય ને, થાકી ગઈ છે એમ. તો મેં કીધું સારું, ચા તો નથી પીવી નહીં અત્યારે, ચા તો નથી પીવી, પણ શું કે પાણી બાણી તો પી આવ્યા છે ને થોડો ઘણો નાસ્તો કરી આવ્યા. અમને ભૂખ જ લાગી જાય છે ફ્રેન્ડ્સ, નહીં તો ભૂખ લાગી જાય છે એટલે નાસ્તો કરી આવ્યા અમે. હવે ફરી નીંદવાનું કામકાજ ચાલુ કરી દઈએ. તો હાલો હવે હું જતી રહું મારા સામમાં ઘણું બધું બેહી લીધું, નકર નીંદી ક્યારે રે. તો ફ્રેન્ડ્સ, હવે હું નીંદાઈ ગયું છે અને અહીંયા વાલા ભગવાયા છે, થોડા ઘણા સામ બાકી છે 6-7. તો હવે હું જાઉં છું ઓયડી અને અલ્કેશ જાય છે પેલા ખેતરમાં. જોઈ શકો છો તમે, થોડાક થોડાક દેખાય છે. તો હવે વાડીએ પવનના હવારમાં બધી સફાઈ કરીને આવ્યા હતા, પણ તોય તો પવન એટલો આવે એટલો આવે ને, બહુ જ પવન આવે છે આજે તો, બહુ પવન છે. તો પવનના કારણે બહુ જ પાંદડા પડે છે લીમડાના, એટલે અંદર બહાર કચરો કચરો થઈ ગયો છે કે અહીંની પાણી પીવા ગઈ હતી, જોઈ આવી હતી. એટલે હવે મારે બધી સફાઈ કરવી પડશે અને રાંધવાનું પણ બાકી છે, તો રાંધી લઉં. લેવા ગયા છે પેલા ખેતરમાં ટામેટા અને મરચાં, ટામેટા ને લેતા છે ને આ પડવા. હવે અત્યારે ચણા વાટતા હતા પણ અત્યારે વયા ગયા છે. તો એમને કીધું હતું કે ચણા લઈ જાવ એમ, અને શાક તો અલ્કેશે કીધું કે થોડાક પછી લઈ જઈશ શાક બનાવવા માટે, એટલે અહીંયાથી લેતા આવશે શાક બનાવવા માટે. પવન કેટલો આવે છે બાપુ બા. કાંઈ નહીં, થોડીક વાર રહીને મળીએ, બધું થોડું ઘણું કામ કરી લઉં. તો ફ્રેન્ડ્સ, જમવાનું બનાવી દીધું છે. રોટલીનું શાક બનાવવાનું હતું પણ રોટલીનું શાક બનાવવાનું કેન્સલ થયું, કેમ કે પવન ઝાઝો જ આવતો હતો અને ધૂળ ને એવું બધું આવે નહીં ઉડીને, એટલે પછી દાળ ભાત જ બનાવી નાખ્યા નહીં. અને આ બાજુ ચણાનું શાક બનાવવાનું હતું તો ચણા તો અહીંયા પડ્યા, બતાવો તો ઓલે, અને હજુ છોલવાના બીજા બાકી. હા, સાંજે પણ બનાવી લઈશું. હવે આ ચણા ધોઈ નાખીશું, છોલીને પછી ધોઈ નાખીશું નહીં, કેમ કે ધૂળ ને એવું બધું પવન ને એવું કારણે ઉડીને આવે ને, એટલે સવારમાં પવન નહીં હોય ને તો ભાવે રાંધી નાખું, પણ આ અલ્કેશને સવાર સવારમાં ભાવતું નથી ને, એટલે બપોરે હોય તો બપોરે બનાવે તો થોડુંક જાજુ ખવાય નહીં, અને સવારમાં બનાવે તો થોડુંક ઓછું થઈ જાય એટલે ઓછું ખવાય.
હાલો, દાળ ભાત ખાઈ લઈએ. દાળ ભાત જ છે આજ. છે.